બહુ સારું, બહુ આનંદ થયો. અમારા અહોભાગ્ય કહેવાય કે મારા જેવા નાના માણસને ત્યાં મારા ફાર્મની વિઝિટ કરવા શ્રી રાજ્યપાલ દેવવ્રત આચાર્ય શ્રી પધાર્યા. મને તો એવું લાગ્યું કે અમારા ઘરે રામ પધાર્યા, એવો આનંદ થયો છે. મુલાકાત લીધી. સૌ પ્રથમ મારી ગાય શાંત દિમાગની, મારા જેવી શાંત દિમાગની અને જાતે રાજ્યપાલશ્રીએ દોઈ અને ત્યાર પછી ફાર્મ વિઝિટ કરી અને પછી અમારા શાંત મગજ દિમાગના બળદ પણ, તો તે પણ હળ પણ સાહેબે હાંક્યું. અને જે અમારે તાલીમ સેન્ટર યુનિટ છે, બીઆરસી યુનિટ, અહીંયા સતત અમારે આત્મા પ્રોજેક્ટ અને ભરત પટેલ સાહેબ અને કૃષિ વિજ્ઞાનના સાહેબ શ્રી બૌસલિયા સાહેબ વિજ્ઞાન અને હેડ કૃષિ વિજ્ઞાન કેન્દ્રના હેડ અમારે મેડમ શ્રી જીજુબેન વ્યાસ, આના મારે માથે પૂરેપૂરો જવાબદારી અને માર્ગદર્શન, એનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે એના માર્ગદર્શન મુજબ હું આટલી દ્રષ્ટિએ પહોંચ્યો કે રાજ્યપાલ મારા ફાર્મ ઉપર આવ્યા, બહુ આનંદ થયો.